નાના બાળકથી લઈને વયોવૃદ્ધો સુધી હર કોઈ વ્યક્તિ દૂધનું સેવન કરતી હોય છે અને આ દેશ દુનિયામાં એવો કોઈ પ્રદેશ બાકી નથી કે જ્યાં દૂધ ન પીવાતું હોય. પરંતુ આજે આપણે વિડીયોમાં હળદરવાળા દૂધ પીવાથી શું શું અનેરા ફાયદાઓ થાય છે એના વિશે આપણે ટૂંકમાં માહિતી મેળવવી છે. હું Veidak Vidyaa ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરી રહ્યો છું. આપ સૌને મારા પ્રણામ, જય ધન્વંતરી. મિત્રો, વૃદ્ધત્વ ખૂબ દોયલું છે. વધતી ઉંમરે લાકડીનો સહારો ન લેવો હોય, આપણે કોઈને કોઈ કામ ન ચીંધવું હોય તો આપણે હળદરવાળા દૂધનું સેવન કરવું પડશે, કારણ કે હળદરવાળું દૂધ પીવાથી આપણા હાડકાઓ ક્યારેય નબળા નથી પડતા. ઓસ્ટિયોપિનિયા કે ઓસ્ટિયોપોરોસિસ નામના હાડકાના બે રોગ છે જે વધતી ઉંમરે થઈ શકે છે, તો એમાંથી આપણી એ થવાની શક્યતાઓ ઘટી જાય છે. તો હળદરવાળું દૂધ ભૂલા વગર પીવું જોઈએ. સાંજના વાળું સમયે, સાંજના સમયે, સાંજના ભોજનમાં આપણે દૂધને સામેલ કરવું પડશે. દૂધમાં કેલ્શિયમ પર્યાપ્ત માત્રામાં છે, એને કારણે આપણા હાડકાઓ નબળા પડતા નથી. પરિણામે આ બે રોગ છે તે થવાની શક્યતાઓ ઘટી જાય છે, હાડકાઓ સશક્ત અને મજબૂત રહે છે. જે લોકો હળદરવાળા દૂધનું સેવન કરતા હશે એ લોકોને ક્યારેય ચામડીના રોગો થતા નથી, જેમ કે ખસ, ખરજવું, સોરિયાસિસ કે ધાધર આ થતા નથી. અને જો થયા હોય ને તો તે મટાડવામાં તમારી હળદરવાળું દૂધ તમારી મદદ કરે છે, કારણ કે હળદર છે તે ચામડીના રોગોને મટાડે છે અને તમારા લોહીને ચોખ્ખું રાખે છે. પરિણામે તમારે હળદરવાળા દૂધનું સેવન કરવું જોઈએ. જે લોકો હળદરવાળા દૂધનું સેવન કરતા હશે એને ક્યારેય શરીરમાં બેડ કોલેસ્ટ્રોલ જમા થતું નથી, કારણ કે હળદરવાળું દૂધ છે અને ખાસ હળદર છે તે રક્તવાહિનીને શુદ્ધ રાખે છે, એમાં કોઈ રૂકાવટ ઊભી થતી નથી, ચીકણા દ્રવ્યો છે કે આ પ્રકારનું બેડ કોલેસ્ટ્રોલ જમા થતું નથી અને લોહીને ચોખ્ખું રાખે છે. જે લોકો હળદરવાળા દૂધનું સેવન કરતા હશે એ લોકોને ક્યારેય શરદી, ઉધરસ, કફ કે કફનો તાવ આવતો નથી. પરંતુ તમે લોકો બે ઋતુનું મિલન થાય અને શરદી, ઉધરસ, કફ ને કફજન્ય રોગોથી તમે પીડાવાનું શરૂઆત કરી લ્યો, પછી તમે હળદરવાળું દૂધ પીવો એનો કોઈ મિનિંગ નથી. આપણે આપણા રોજિંદા જીવનમાં આપણે ભોજનમાં હળદરવાળા દૂધનું જો સેવન ઓલરેડી કરતા હશું તો આપણને આ કોઈ પણ પ્રકારના સંક્રમણ છે, વાયરલ કે બેક્ટેરિયલ સંક્રમણ લાગુ પડતા નથી, એ થવાની શક્યતાઓ ઘટી જાય છે. પરિણામે આપણે શરદી, ઉધરસ કે કફ આ બધા રોગોથી આપણે સરળતાથી બચી જઈએ છીએ. જે લોકો હળદરવાળા દૂધનું સેવન કરતા હશે એને ક્યાંય જખમ પડ્યો હશે, એને ક્યાંય વાગ્યું હશે, ક્યાંયથી લોહી નીકળતું હશે તો એ જખમ રૂઝાવવામાં તમારી અંદરથી મદદ કરે છે અને જખમ ઝડપથી રૂઝાઈ જાય છે. જે લોકો હળદરવાળા દૂધનું સેવન કરતા હશે એને ક્યાંય સોજા શરીરમાં આવ્યા હશે, ક્યાંય એને ઇન્ફ્લામેશન થયું હશે તો એ સોજાને ધીરે ધીરે ઓછું કરવાનું કામ પણ આ હળદરવાળું દૂધ કરે છે.
જે લોકો હળદરવાળા દૂધનું સેવન કરતા હશે એ લોકોને ક્યાંક મચકોડ આવી ગયો હશે, ક્યાંક પગ મવડાઈ ગયો હોય, ક્યાંક હાથ મવડાઈ ગયો હોય, ક્યાંક લૂલા લૂલા હાલતા હોય, ડૉક્ટરે આરામ કરવાનું કીધું હોય, તો ઝડપથી આપણે એમાંથી ઊભું થવું હોય તો આપણે હળદરવાળા દૂધનું સેવન કરવું જરૂરી છે. તમે લોકો જો હળદરવાળા દૂધનું સેવન કરતા હશો તો તમને લોકોને ડાયાબિટીસ થવાનો ખતરો પણ ઓછો થઈ જાય છે, એટલે કે ઘટી જાય છે, શક્યતાઓ બિલકુલ રહેતી નથી. અને ડાયાબિટીસના દર્દીઓ માટે પણ હળદર તો ખૂબ સારી રીતે કામ કરે છે. તો હળદરવાળું દૂધ તમારા ડાયાબિટીસને પણ અંકુશમાં રાખે છે અને ડાયાબિટીસને ન થવા દેવો હોય તો હળદરવાળા દૂધનું સેવન કરવું જોઈએ, સમયાંતરે તો કરવું જ જોઈએ. જે લોકો હળદરવાળા દૂધનું સેવન કરતા હશે એને જે કુંડાળા પડતા હશે, જે કાળાશ પડતી ચામડી થઈ જતી હશે અને ખૂબ જ કાળા દેખાતા હશો, તો ચામડીનો વર્ણ ખીલવવા માટે હળદર તમારી ખૂબ સારી રીતે મદદ કરે છે. તો એમાં તમે હળદરવાળું દૂધ પીશો તો તમને ખૂબ ફાયદાઓ થશે, તમારી ચામડી ચમકીલી થશે, તમારો વર્ણનો રંગ સુધરશે અને જે વધારે પડતે કુંડાળા પડી જતા હશે એમાંથી તમને મુક્તિ મળશે. જે લોકો હળદરવાળા દૂધનું સેવન કરશે એ લોકોને ચામડીમાં કરચલીઓ પડતી નથી. વધતી ઉંમરે કરચલી પડવાનું શરૂ થાય છે, તો એમાંથી આપણે મુક્તિ મેળવવી હોય તો આપણે હળદરવાળા દૂધનું સેવન કરવું જોઈએ. જે લોકો હળદરવાળા દૂધનું સેવન કરતા હશે એ લોકોની રોગ પ્રતિકારક શક્તિ ક્યારેય ઘટતી નથી અને રોગ પ્રતિકારક શક્તિ હંમેશા વધેલી રહે છે. અને રોગ પ્રતિકારક શક્તિ જે લોકોની વધેલી હોય એ કોઈ પણ બે ઋતુનું મિલન થાય અને બેક્ટેરિયલ અને વાયરલ સંક્રમણ થાય એની સામે એનું શરીર ખૂબ સારી રીતે લડત આપે છે. પરિણામે એને કોઈ નાના મોટા રોગો થતા નથી, એટલે એની રોગ પ્રતિકારક શક્તિ યથાવત સ્થિતિમાં રહે છે, એટલે કે સારી સ્થિતિમાં રહે છે. જે લોકો હળદરવાળા દૂધનું સેવન કરતા હશે એને ગળ, ગુમડ કે ગાંઠો થવાની શક્યતાઓ ઘટી જાય છે. એટલે કે જે લોકો હળદરનું સેવન કરશે, હળદરવાળા દૂધનું સેવન કરશે એ લોકોને આ પ્રકારના રોગોનો સામનો કરવો પડશે નહીં. જે લોકો હળદરવાળા દૂધનું સેવન કરશે, અત્યારના સમયમાં ખાસ આ જરૂરી છે, એ લોકોને કેન્સર થવાની શક્યતાઓ ઘટી જાય છે અને કેન્સર થયું છે તો પણ તમને એમાં મદદ મળે છે, કારણ કે હળદરમાં કર્ક્યુમિન નામનું તત્વ છે. હવે આ કર્ક્યુમિન નામના જે તત્વ છે એનું કામ શું છે? તો કે કેન્સર સામે તમને રક્ષણ આપવાનું કામ છે, કેન્સર થવાની શક્યતાઓ ઘટાડવાનું કામ છે અને કેન્સર થયું હોય તો તેને ઓછું કરવાનું કામ આ કર્ક્યુમિન નામનું તત્વ છે, જે હળદરમાં સારી માત્રામાં રહેલું છે. તો તમે હળદરવાળું દૂધ પીશો તો તમને કેન્સર થવાનો ખતરો પણ ઘટી જાય છે. એકલી હળદર અને હળદરવાળું દૂધ આપણને એટલા બધા ફાયદા પહોંચાડતા હોય તો આપણે વાળું સમયે નિત્ય એકાત્રા અથવા અઠવાડિયામાં 2-3 વખત આપણે હળદરવાળા દૂધનું સેવન કરવું જોઈએ. હળદરવાળું દૂધ કેવું પીવાનું છે? સેજ સતપ, સેજ હુંફાળું અને નવ શેકું હળદરવાળું દૂધ પીવાનું છે, જેથી તમને એના ફાયદાઓ અનેરા જણાય. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.